ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા Vlog જોતા હોય એ મજામાં જ હોય. તો આપણે નીકળી ગયા દુકાનની દુકાનની જઈએ છે અને Vlog આજે એમ થયું કે રસ્તામાંથી ચાલુ કરી દઈ, તો આપણે Vlog ચાલુ કરી દીધો છે. અને હવે દુકાનની જઈને આજે આપણું ટ્રેક્ટર પણ આવશે, ઓલું નવું છોડાવ્યું એમાં હું જાર્યું રાત દિન પાછળ બધું ફીટફાટ કરવાનું છે, ફીટફાટ કરવાનું છે. તો બ્લોગમાં બન્યા રહીજો, મજા આવી છે. હાલો તો હવે પછી મળ્યા.
વેચીને નહીં આજે
હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે દુકાને. દુકાને મહેમાન આવ્યા છે. કયું ગામ ભાઈ તારે? તને નથી ખબર?
બધામાં છે.
કેમ નથી કેવું? તો આ બ્લોગમાં તને બધા કહે ગાંડો.
હું જો મોબાઈલ પર
હા,
તાર નામ હું?
ગામ જો,
હું જો
તાર નામ શું? હા, હંસ. તમારા ગામનું નામ? બજાણા. તમે અહીં કીને નહીં આવ્યા?
મામા.
મામાને ઘેરે. ક્યાં મામા?
બરોબર.
દેવાયત મામા વાઢિયા. હું હા, કઈ આવ્યા? આજે આવ્યા? કાલે? કાલે આવ્યા. આ દુકાને લઈને કોણ આવ્યું? દેવાયત મામા વાઢિયા. શું કહેવાય? હા, તો આપણે મહેમાન આવી ગયા છે ગામમાં. આપણું ટ્રેક્ટર આવી ગયું છે અને ગાડી પણ સર્વિસમાં આવી ગઈ છે. તો આપણું ટ્રેક્ટર અહીંયા આવી ગયું છે. યુવરાજ મયુર જો કામ કરવાનું છે, કરી નાખવું ને મયુરરાજ અમારું હોય ને. આપણે થોડા જાજુ ફિટિંગ કરવાના છે આગળના પાઇપ ને એવું. તો હાલો એ મયુર કરે પછી દેખાડી. પેલા આપણે એક આ ગાડીમાં સર્વિસ ને ઓઇલ બદલાવાઈ ગયું છે અને હવે આપણે એની સર્વિસ ફૂલ કરવાની છે, તો કરી નાખ્યું, પછી મળી. બાકી બ્લોગમાં બન્યા રહીજો, Vlog આવશે મસ્તીનો આજે, કેમ કે આપણા ટ્રેક્ટરનું કામકાજ ચાલુ થવાનું છે. હાલો તો પછી મળીએ. આપણા ટ્રેક્ટરના પાઇપ બનવા ચાલુ થઈ ગયા છે. આગળ સાઈડલી જતન કરવા માટે પાઇપ આગળ આવે છે, એ ચાલુ છે. અને આપણે અહીંયા કચરો હરગાવી નાખ્યો. ટુ વ્હીલ સર્વિસ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે ડીઝલનું ઓઇલનું પોતું મારવાનું છે, શું છે ને એ કરી નાખીએ. બાકી જો આ મયુર પાઇપ ફિટ કરી દે પછી બતાવું. આ લઈ ગયો છે આપણે, આ પાઇપ ફિટ થઈ ગયા છે ટ્રેક્ટરમાં.
જારી પાછળની પાર્ટ થઈ ગઈ છે.
New brand,
હાલા કા New brand.
new brand, new brand છોડાયું કાલ જ.
હા, સોળાઈ કાલે હાવ કપલે તો વાંધો નહીં.
આ હું Tep બેપ બધું ફિટ કરી આવું.
Tep ને ફિટ કરી દેવું હોય નહીં.
આવડે આવડે તીરિયા મારી.
એવડે એવડા ટીરિયા ફિટ કરી દેવા. હજી આ પેટી ફિટ કરવાની છે, ટીરિયા ફિટ કરવાના છે, બાકી છે કામ.
આ સોદું આ ઢોરનો ભેલ છૂટો છે ને, એ અમે કાપવું જોઈએ, ઢોરો રહી જાય.
અને આ આપણે પાઇપ આપણે આ રીતના અહીંથી ફિટ કર્યા છે.
શું કરે?
એ પેલા કાપવા દે ને.
હેડે ને.
અહીંથી પાઇપ મારી દીધા એટલે સાઈડલીને જતન થઈ ગયું.
સાઈડ નું હજી કરી નાખ. આ એક કોઈ સાઈડમાં રહે ને.
બાકી તો જો ટેપ બેપ આવી ગયું લાગે.
પણ અહીં ગાલ દે.
આ ટેપ ફિટ કરવાનું છે આપણે, અવરું લાગે આમાં અવરું થાય. આ ટેપ ના બે ટીટિયા છે, એક ટીટીયો વાં પડ્યો છે.
આવ્યું ને.
હાલો તો એ ફિટ કરે ને વગાડીને પછી તમને દેખાડીએ. હવે વાયરિંગનું ફિટિંગ હાલે છે. સાપ જો અહીંયા ફિટ કરવાની છે આગળ, અહીંયા ફિટ થાય, વોલ પડી જાય એટલે પાવર લઈ લીધો છે બેટરીમાં. ફિટિંગ હાલે છે વોલ.
કરવાનું કેવી સાંકળો ફેંકે તો આ
ટેપ ફિટ થઈ ગયું છે, ટીરિયા પણ થઈ ગયા છે પાછળ ફિટ.
ક્યાં ગઈ પીન છે. આ પીન તો પૂછશે નહીં તો છેડા મારવા દો ને તારે.
રેડી ને ભીખુભાઈ? હા, અસલ થયા ને ફિટ? તો વાંધો. બત્તી ક્યાં કરવી?
બતે અહીં હવે કરવી કરવી ને અહીં કરી છે સારું
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
એમ નહીં. અહીંથી ના આગળ નંદવાનું કહી દેશે પીડશે. અહીં રહ્યો.
ટેપ થઈ ગયું છે પણ હવે ટાવર ફોનમાં વયો ગયો, નકર આગળ થોડુંક વાગે તો એ દેખાડે.
એટલે તો રાખવું હો તઈ.
હમ અમે તો કેમ જાણી એમને દેતા હોય, એમને કોઈ એમને નહીં, કોઈ એમને દે.
એ આનું દોર્યું કેવું લઈ આવું? ઓલું ક્યાં? ઓલી પેટીનું થઈ ગયું.
કામ થાવ તો આવે. હજી હજી બત્તી પાછળ ફિટ થાય.
ક્યાં એને આને લઈ લેતા.
હાલો તો વાડી બાજુ નીકળી ગયા હે. વાડી ભાગી ગયા વેલા જરીક, કેમ કે જરીક મોડે છે શરદી, વેલા રાજા અમે નીકળી ગયા હે બે ભાઈ. ઘરે આવી ગયા આપણે. બરોબર જોયું ને અહીં જાટાણું કેમ છે? બાકી અલ્ટો પડ્યો આપણો.
હે ને બધું રામ પ્યારે જો અંદર લઈને ભાગ્યો હશે અને બધું જો રમતી સડ્યો હતા. આ બધું હાલ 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 એને અત્યારે મોકરું થાવું બધું. હાલો જઈએ ને ટાણું કેમ બહુ મસ્તીનું સીન આવે છે અત્યારે. કા બધું શું થાય, શું કરે જીનલ?
રમે છે.
હાલો જીનલ શું કરે એ જોઈ છે. જાગતી હશે તો એને હજે તે હુતી એ હોય અમારે આમ.
ટ્રેક્ટર શું હવે જાવું પેલા કાકા મને ઘરે મૂકી આવ્યો.
મારા બાપા ટીવી જોવે. એ જીનલ શું કરે?
પેલા કાકાને ઘટાડી મૂકી.
હે એ શું કરે જીનલ? જીનલ, એ જીનલ,
બહુ બધી કરી ને નહીં કાંઈ.
એ જીનલ શું કરે? હે એ ગાંડુ, એ જીનલ, એ આવું દેખાણી દેખાણી હવે. હા, શું કરતી હતી? શું કરે જીનલ? હા, વાદુડિયું. હાલ હાલ હાલ. હા હા હા, હાથ ઊંચા કર્યા હો. હાય કહી દે, હાય કહી દે બધીને. એટલે હાંજ પડી ગઈ છે અને મેળી ઉપર જઈ કેવું વાતાવરણ છે મસ્તીનું. ઓહો, અંધારું થઈ ગયું. લે, આ તો હું તો મોડો થઈ ગયો. આમ મજા આવે હો. અમે હાંજમાં હાંજે ઢુકડા આપણે સડીએ ને મેળી ઉપર મજા જ આવે નીકળી. તો હાલો હવે આપણે મેળી ઉપર ઘડીક વાર બેસી લઈ, પછી ખાવાનું તૈયાર થઈ જાય એટલે આપણે હવે ખાઈ પી, પછી થોડા જાજા વિડીયો એડિટિંગ કરવાના છે તો કરી નાખી, પછી મેળીએ. અને તમે હમણાં વ્લોગમાં બન્યા રહીજો. કદાચ આપણે બહાર જવાનું થાય, હાઈતમ આઈટમ આવે છે તો આપણે બહાર ફરવા જાશું તો તમને બતાવશું. વ્લોગમાં બન્યા રહીજો આવવાના અને શેરને સબસ્ક્રાઈબ કરાવતા રહ્યો તો મજા આવે. હું હાલો તો હવે આપણે આગળ વિડીયોમાં બન્યા રહીએ. આપણે હવે જમવા બેસવાનું છે, જમવાનું શું છે એ જોઈ.